બોલ મારી અંબે. નમસ્કાર દોસ્તો, હું છું ભરત ચૌધરીને આપ સૌનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ભરત ચૌધરી થરાદમાં. હું અત્યારે છું મિત્રો વિસનગર. વિસનગરથી ખેરાલુ રોડ ઉપર અત્યારે અંબાજી પગપાળા યાત્રે લોકો જઈ રહ્યા છે. ખૂબ જ એટલી બધી ટ્રાફિક છે, તમે જોઈ શકો છો મિત્રો. હું તમને બતાવવાનો પ્રયાસ કરીશ કેટલી ટ્રાફિક છે ત્યાં. વિસનગર તો અત્યારે લગભગ એટલી બધી રોડ ઉપર, રસ્તા ઉપર દૂર દૂરથી લોકો આવે છે, ભાવિ ભક્તો આવે છે. મિત્રો, હું તમને જેટલું બને એટલું સેવા કેમ્પ તેમજ લોકોને બતાવવાનો પ્રયત્ન કરું છું. તમે અમારી સાથે જોડાયેલા રહેજો અને અમારી ચેનલ ભરત ચૌધરી થરાદને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો. જય અંબે.
મારું નામ પટેલ નૈતિક કુમાર બાબુભાઈ છે. અમે અહીંયા વિસનગર પાલડી ત્રણ રસ્તા ઉપર શાશ્વત ગ્રુપ, એટલે કે અમારું એક બિલ્ડર લોબીનું ગ્રુપ છે, તથા મારા સાથી મિત્ર પટેલ રાજુભાઈનું એમનું પોતાનું ગ્રુપ છે. બે ગ્રુપ ભેળા મળી અને અમે અહીંયા મા જગતજનની જગદંબા મા અંબેના પગપાળા જતા પદયાત્રીઓ માટે મહાપ્રસાદ, આરામગૃહ તથા મિનરલ પાણીની વ્યવસ્થા કરી છે. અમારાથી થતી યથાશક્તિ પ્રમાણે આ એક માણસોનું, એક પદયાત્રીઓનું એક સેવા કરવાનો મા જગદંબા એમને જે લાવો આપ્યો એ બદલ અમે મા અંબેના દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ.
બોલ મારી અંબે, બોલ મારી અંબે. જેડી ગ્રુપ રાણીપ અમદાવાદ, જે અમદાવાદ જે મા અંબાના ભક્તો દ્વારા જે સેવાનું કેમ્પનું આયોજન થઈ રહ્યું છે મિત્રો, તમે જોઈ શકો છો. આ બાજુ સરસ મજાના શરબત મતલબ ફેન્ટા પાઈ રહ્યા છે, લોકોની સેવા કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. અત્યારે મિત્રો વિસનગરથી ખેરાલુ વચ્ચે ખૂબ ટ્રાફિક છે, તમે જોઈ શકો છો મિત્રો. અત્યારે ટ્રાફિક એટલી બધી છે કે ભક્તો ખૂબ જ ચાલીને જઈ રહ્યા છે. દોસ્તો, તમે આ સાઈડ જોઈ શકો છો, પૌવાનું વિતરણ છે આ કેમ્પમાં. તમે જોઈ શકો છો કે બહેનો દ્વારા પૌવાનું વિતરણ કરવામાં આવે છે અને અત્યારે ટ્રાફિક બહુ વધારે છે. એની સાઈડમાં અહીંયા ચાનું આયોજન છે આ કેમ્પ દ્વારા. તમે જોઈ શકો છો મિત્રો, કેમ્પની અંદર જે પગપાળા યાત્રિકો છે એમને સરસ મજાનો ચા બનાવીને અહીંયા પાવે છે, જોઈ શકો છો મિત્રો.
આ સાઈડ મિત્રો તમે જોઈ શકો છો કે જે પગપાળા યાત્રિકો છે તેમને સુવા માટે તેમજ બેસવા માટેની અન્ય વ્યવસ્થા કરવામાં આવી છે. આ કેમ્પની અંદર એટલી વિશાળ જગ્યામાં સુવા માટેની જગ્યા અહીંયા કરવામાં આવી છે. મિત્રો, તમે જોઈ શકો છો, સરસ મજાની જગ્યા સાથે આ કેમ્પના જે ટ્રસ્ટી છે એમને ખરેખર બિરદાવવા લાયક છે કે આટલી જગ્યા સરસ મજાની કરીને કે લોકોને, પગપાળા યાત્રિકો છે એમને કોઈ પ્રોબ્લેમ ન થાય. તમે જોઈ શકો છો દોસ્તો કે અહીંયા રસોડાનું આયોજન, પૌવા તેમજ પૂરી નું જે અહીંયા રસોડું બનાવી રહ્યા છે, જે લાખો લોકો અહીંયા જમી શકે એટલું મોટું આ રસોડું છે. મિત્રો, તમે જોઈ શકો છો, આ બાજુ પણ જે પૂરીઓ બનાવવાનું ચાલુ છે, આ બાજુ પૂરીઓ તળવાનું ચાલુ છે, તેમજ આ ચા બનાવે છે અહીંયા. અને પૌવા તો ઓલરેડી લાખો લોકો જમી શકે એટલો અહીંયા છે. જય અંબે. બોલ મારી અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે. દોસ્તો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરીથી હું તમને બીજો વિડીયો મૂકવાનો છું. ખેરાલુ, જે વિસનગર અને ખેરાલુ વચ્ચેની કેટલી ટ્રાફિક છે હું તમને બતાવવાનો છું. અમારા વિડીયો સાથે જોડાયેલા રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી, શેર અવશ્ય કરજો. જય અંબે, જય જગદંબે.